અય, હું તમને શું કહું, આ હોળી ઉપર આપણે મારા પિયર જાય તો?
ક્યાં કરીએ?
મારા પિયર.
મારે તારા પિયર હોળી કરવા જવાનું થતું જ નથી ભાઈ.
શું કરવા?
હું કરવા એટલે આખું ગામ હોળીમાં કલરથી રમે અને તારા પિયર વાળા બધા ગારાથી રમે, ગારાથી. એક ઓલો પાણી લાવે, ગારાનું મોટું લોંજું કરે અને પછી હું જેવો અહીંયા જાઉં ને એટલે જીજાજી જીજાજી કરીને ચાર પાંચ જણા ટીંગાટોળી કરી અને નાખે સીધો ગારામાં. એવો ઢવડે એવો ઢવડે, મારો આખો વાહો ઠોલી નાખે છે. હજી આમ જો વાહામાં લાશરા પડી ગયા છે, હજી દુખે છે મને.
પણ આ હોળી કહેવાય, હોળીમાં બધું હાલે.
હોળીમાં હાલતો છે પણ મારે હકરવું નથી, મને મારો વાહો વાલો છે, બરાબર? એટલે તારા પિયર હોળી રમવા જવાનું થતું જ નથી, ફાઇનલ.
એ હો. અય, આપણે ભલે ને મારા પિયર નો જાય તો કાંઈ નહીં, પણ મારા ભાઈ સુંદરને ત્યાં બોલાવી લો.
સુંદર અહીંયા બોલાવો છે?
હા.
મારે એ લપ અહીંયા જોઈ જ નહીં ભાઈ.
પણ હું વાંધો છે તમને?
વાંધો મને બહુ બધો છે. ગયા હોળીમાં એને સોનેરી કલરથી આખું મારું મોઢું રંગી નાખ્યું હતું. મેં કેટલું મોઢું ધોયું, કાંઈ ફેર ન પડ્યો. 15 દી સુધી ઓલા કપડા ધોવાના હાબુથી મોઢું ગહી ગઈ લાલ સોળ કરી નાખ્યું, પણ મોઢામાં કાંઈ ફેર ન પડ્યો. મારે ડોક્ટર પાસે જવું પડે દવા લેવા, ત્યારે કંઈક મેળ પડ્યો મોઢાનો. આખું ગામ મારી ઉપર દાંત કરતું હતું 15-20 દી સુધી.
અરે હોળી હોય એવું બધું હાલી જાય.
હાલતું હશે પણ મારે હકરવું નથી. એ અપલખણું મારે અહીંયા જોઈ જ નહીં. હો વાતની એક વાત.
એ હો, એ નહીં બોલાવું.
હા, 15-20 દી સુધી બબીતા ભાભીને મોઢું નતો બતાવી શકું હું.
અય, તમે ભલે મારા પિયર ન લઈ જાઓ, મારા ભાઈને અહીંયા ન બોલાવો, પણ કેટલી બધી ઇવેન્ટ છે, એકાદ ઇવેન્ટમાં તો જઈએ આપણે હોળી ઉપર.
ઇવેન્ટમાં જવું છે હોળી કરવા?
હા.
આપણે ક્યાંય જવાનું થતું નથી ભાઈ. આપણે સોસાયટીમાં નીચે હોળી રમાય ને ત્યાં જ રમવાનું થાય છે. હો વાતની એક વાત.
એ હો.
હે વાલી, આ ક્યારની તો કબાટ સામું જોઈ અને હું મૂંઝવણમાં પડી છો?
એ હોળી આવે છે ને આ કબાટમાં એક કે જૂનું કપડું નથી.
જૂનું કપડું નથી એમ?
એ હા.
વાહ મારી વાલી વાહ.
હું વાહ વાલી વાહ, નથી તો નથી.
નથી.
નહીં.
દિવાળી ટાણે તું જ મને કહેતી હતી કે આખા કબાટમાં એક નવું કપડું નથી કે હું દિવાળીમાં પહેરું. અત્યારે બધા કપડા ઓટોમેટિક નવા થઈ ગયા પાછા.
એ હા, છે તો છે, શું કરવું, જૂના કપડા નથી.
તમને બૈરાઓને ભોગવાને ખરેખર આમ અશક્ય વાત છે.
ના, એ સાચું જ છે. અય, મારા ભાઈને બોલાવો ને હોળી, એનો ફોન આવ્યો તો એને તમારે હોળી રમવું છે.
મારી યારે હોળી રમવું છે ને, પણ મારે એની યારે હોળી નથી રમવું, એ અહીંયા ન આવવો જોઈએ. હો વાતની એક વાત, ફાઇનલ.
એ હો.
ગમે એમ થઈ જાય, એની યારે હોળી તો ન જ રમવું.
હું કીધું તમે બધા રોસિયામાં હોળી રમવા જાવ છો? હા, બબીતા ભાભી ને બધા આખું ગ્રુપ જાવ છો? ઓય, કેવી મજા આવશે હે તમને બધાને. ના ના, અમે ત્યાં નીચે રમવાના છીએ. મેં જો મારા પિયરમાં કીધું ને તોય ના પાડે છે, ઇવેન્ટમાં કીધું તોય ના પાડે છે. એ કે નીચે જ રમવું છે એમ કહીશ. કાંઈ નહીં, તમે બધા મજા કરો, બીજું તો હું. ઓકે, હારું, ચાલ. હા.
મારે રોશિયામાં હોળી રમવાનો કાંઈક તો પ્લાન કરવો પડશે. roccia, અમને હોળી રમવા આવી છે.
હું તને શું કહું મારી વાલી, આ મારથી તારો ઉદાસ ચહેરો આમ જોવાતો નથી એમ. તારે હોળી રમવા બહાર જવું છે ને?
હા.
આમે જો, તું મારા ઘરની લક્ષ્મી છો, મારા હૃદયની રાણી છો, અને મારા હૃદયની રાણી આમ ઉદાસ બેહે ને ઈ મનનો પોહાય. આપણે એક કામ કરીએ, આપણે છે ને રોશિયા જઈ. મેં એવું સાંભળ્યું છે કે આ વખતે રોશિયામાં છે ને બહુ સારી હોળી થવાની છે.
હે, તો ઓલા બબીતા ભાભી ની બધા નથી આખું ગ્રુપ, એ બધા ન્યા જ જવાના છે.
એવું છે?
હા.
આ બબીતા ભાભી ને બધા રોશિયામાં જ આવવાના છે?
એ હા.
જોયું, કેવો સુયોગ થઈ ગયો બોલ. એને રોશિયાનું મગજમાં આવ્યું, મને રોશિયાનું મગજમાં આવ્યું. કાંઈ નહીં, હવે બધા પાડોશી પાડોશી ભેગા થાવું અને અહીંયાને બદલે ન્યા હોળી રમશું.
એ હા, તું એને ફોન કરી આવું.
ઊભી રે, ઊભી રે, ફોન કર. પણ આપણે છે ને એક કામ કરશું, બધા આપણી ગાડીમાં ભેગા ભેગા વયા જાવ, બરાબર?
એ હા, તું એને ફોન કરી આવ, નકર ગાડી બાંધી લે.
બબીતા ભાભીને ખાસ કહેજો હો. જા જા, હા તું જલ્દી ફોન કર, કપડા હું હંકેલ નાખું છું. હવે તો બબીતા ભાભી હારે હોળી રમવાનું છે. આ કલરે કલરના દાડામાં લઈ લીધા.
ઓય, હું તમને શું કહું, તમે આપણી ટિકિટ તો બુક કરાવી નાખી ને રોસિયા જવાની, તો ભેગી ભેગી મારા ભાઈની બુક કરાવી નાખો ને રોસિયા જવાની ટિકિટ.
જો વાલી, તું રાજી રે એટલે મેં રોશિયા જવાનું નક્કી કર્યું, પણ હોળીના દિવસે તારો ભાઈ તો મને દીઠોય નહીં ગમે, એટલે ગમે એમ થઈ જાય તારા ભાઈની ટિકિટ બુકિંગ નહીં થાય, નહીં થાય ને નહીં થાય. હો વાતની એક વાત.
તો પછી મારી વાત સાંભળી લ્યો, મારો ભાઈ જ્યાં નહીં ને ત્યાં હું નહીં, અને તમને નહીં જવા દઉં.
આ ભાઈ મારું હોતે બધું બગાડશે, શું કરું?
બબડવાનું બંધ કરો, હા કે નાનો જવાબ આપો.
બીજો કોઈ ઓપ્શન નથી હવે. એ તારા ભાઈની ટિકિટ બુકિંગ કરી નાખી ભાઈ.
100%?
એ 500% ભાઈ.
બસ, ટિકિટ બુકિંગ થઈ ગઈ મારા ભાઈની.
એ હા વાલી, એની સૌથી પહેલા કરી ભાઈ. પણ તું મને એક વાત કે, હમણાં બબીતા ભાભીના હસબન્ડ મને નીચે મળ્યા, મેં એને કીધું કે આપણે રોશિયા છે ને એક ગાડીમાં ભેગા વયા જાહું, તો એ તો મને એમ કહે છે એ લોકો નથી આવવાના. તો પછી તને કોણે કીધું કે બબીતા ભાભી રોશિયા આવે છે એમ? આ હું કહેશો, જવાબ દે ને. એટલે પાછો આમ. અરે બોલ ને ભાઈ, ગીત એનું વાગે છે? આ પાછું ગીત વાગે છે એલા.
વિચારો,
ભાઈ આવડી મોટી ગેમ.
જેવારે તેવું જ થાવું જ પડે. પણ ટેન્શન હું લેવાનું, રોસિયા જઈને મોજે મોજ જ કરવાની છે.
ભાઈ આ વખતે તો હોળીમાં રંગ દે રોસિયા. અમારા બંનેનો રોશિયામાં જવાનો પ્રોગ્રામ તો ફિક્સ જ છે, અને તમારે તમારા ફેમિલી ફ્રેન્ડ્સ ગ્રુપમાં રોશિયા જઈ અને કરવી મોજે મોજ હોય ને તો ઉપર નંબર આપેલો છે, ફોન કરી અને તાત્કાલિક તમારા પાસ બુકિંગ કરાવી જ લ્યો.
પણ ત્યાં છે હું?
ત્યાં ઘણું બધું છે.
ત્યાં મોટામાં મોટું એડવેન્ચર પાર્ક છે, ત્યાં વોટર પાર્ક હોતન છે, રંગ gulal છે, હારે ડીજે રિકીની ધમાલ છે, ડીજે તક્ષશીલ પણ આવવાના છે અને આરજે વીરની ધમાલ છે. અમે બે માણે તો સહી જ. તો પછી હવે તમારે બીજું જોઈ હું? ઇન શોર્ટ હોળીમાં કરવાની છે મોજે મોજ.
મોજ.
પહોંચી જાઓ રોશિયામાં, બરાબર? સુરતથી ખાલી 90 કિલોમીટર છે. ઉપર બધી ડિટેલ આપેલી છે, જાઓ. અને તું જરાક મારી હાટું કુણી કુણી રોટલી કે જા.
હા, હાલો.
અને ગમે એમ કરીને બબીતા ભાભીને અહીંયા લાવવાના જ છે. તમે બુકિંગ કરાવો ફટાફટ પાસ. ભાઈ, આ તો ઘડી બે ઘડીની મજાક હતી, બાકી આપણી દયા છે ને એની હારે જ હાસી મોજ આવે, બરાબર? બબીતાના ચક્કરમાં પડવું નહીં, આગું રહેવું, સુખી રહેવું. અને હા, તમને વિડીયો જોવાની મજા આવતી હોય તો લાઇક, શેર, ફોલો કરી દેજો, એટલે અમને થોડીક મજા આવે. બાકી ફરી મળીશું નવા વિડીયોમાં, ફરી આપને હસાવીશું. ત્યાં સુધી મોજે મોજ કરો. હાલો તો હન ધાય ડાયરાને happy holi, જય શ્રી રામ, આવજો.